કેમ છો ગુજરાતીઓ? આની પહેલાંનું તમને મેં નિફ્ટી 50નું એનાલિસિસ કરેલું હતું 26/2/25નું. એમાં મેં તમને કીધેલું હતું કે આવી મોટી મોટી કેન્ડલો થશે, આ ટાઈપની, આ ટાઈપની. અહીંયા જુઓ તમે કેવી મસ્ત મોટી કેન્ડલ કરી. આ મોમેન્ટમ કેમ આવી? તમે વિચારતા હશો કે મેં કીધું ને આ રીતે આ થયું કેમ? તો આ કાંઈ મેં જાદુગરી રમત નથી તમને શીખડાવી કે નથી હું કાંઈ એવું કહેતો કે મને આવી બધી ખબર પડે. આ ખાલી ચાર્ટ જોવાનો એક્સપિરિયન્સ છે, તમને બધાને આવડી જાય આ બધી વસ્તુ, બરોબર? 6 મહિના 8 મહિના તમે ચાર્ટ જોશો ને, ડે ચાર્ટ અને 15 મિનિટનો ઇન્ટ્રાડેનો ચાર્ટ, એટલે તમને બધું સમજાવવાનું ચાલુ થઈ જશે કે ભાઈ ઓકે, આ મોટી મુવમેન્ટ ક્યારે આવે, માર્કેટ 1000 પોઈન્ટ ક્યારે તૂટે, માર્કેટ 100 પોઈન્ટની અંદર શું ચકેડા ફેરવે ને આમથી તેમ ને આ ને તેમ, A to Z વસ્તુ તમને સમજાઈ જશે. કોઈ જાતનું રોકેટ સાયન્સ છે નહીં, સાવ સહેલું માર્કેટ છે સમજવા માટે, બરોબર? હવે આવતીકાલે આપણે કઈ રીતે આ માર્કેટની અંદર શું થશે ને શું નહીં એનું પ્રિડિક્શન આપણે કરીએ, તો હું તમને પહેલાં તો ડેઇલી ચાર્ટની અંદર 3 સપોર્ટ બતાવી દઉં. એ તમને ડ્રો કરી દઉં અહીંયા હોરિઝોન્ટલ લાઈન મારીને, બરોબર છે? તો કે પહેલો સપોર્ટ આપણને છે ને એ મળશે 22,730 આજુબાજુમાં. પછીનો સપોર્ટ આપણને મળશે, પછી આપણને કોઈ સપોર્ટ દેવું તો કંઈ દેખાતું જ નથી હો ભાઈ. પછી આપણને દેખાય છે ખાલી સાયકોલોજીકલ સપોર્ટ આવશે 21,500નો, 21,500. એટલે આપણે સમજીને ચાલવાનું છે કે 21,486 80 આજુબાજુ તમારે. આ બધા હું તમને આંકડા બોલતો ને 480 520, આ માર્કેટ આ રીતે હાલે એટલે હું આવી રીતે બોલું છું. કાંઈ બી હું મારા મનગણત આંકડા નથી બનાવીને બેઠો. મેં હંમેશા જોયું કે 420નો હાઈ મારે ને કાં પછી 480નો હાઈ માર્યો હોય કાં 520નો હાઈ મારે, 20-20 પોઈન્ટ ઉપર નીચેના ડિફરન્સ ઉપર જ માર્કેટ હાલતું હોય છે. આપણે એમ કહીએ ને કે 500નો ટાર્ગેટ છે તો 500નો ટાર્ગેટ ન બનાવે, 520 534નો ટાર્ગેટ બનાવે, સમજાણું? અને નીચેની બાજુ આપણે એમ કીધું હોય ને કે ભાઈ 400 એ ઊભું રહેવું જોઈએ, 400ની જગ્યાએ 380 390 એ જઈને ઊભું રહી જાય. એટલે 21,500 છે ને એ સાયકોલોજીકલ સપોર્ટ છે. એ સાયકોલોજીકલ સપોર્ટ આપણે એક લાઈન ડ્રો કરી નાખીએ એમને જ આ 21,486ની આજુબાજુમાં. અને પછી એને આ એક જ સપોર્ટ આપણને દેખાય છે, બીજું કોઈ સપોર્ટ દેખાતો નથી, 21,083. ડેઇલી ચાર્ટની અંદર 3 સપોર્ટ લેવલ છે, 21,730, 21,486 અને 21,080. આ 3 સપોર્ટ લેવલ છે. કઈ રીતે મેં ડ્રો કર્યા તમે જોઈ શકો છો. મેં ડ્રો શું કરવા કર્યા ત્યાં તો કે માર્કેટ ત્યાં એ બાજુ છે ને ટાઈમ કાઢ્યો હતો અને ટાઈમ કાઢી અને એકની એક જગ્યાએ જો અહીંયા સપોર્ટ લીધેલો હતો એટલે આપણે 486નો સપોર્ટ કાઢ્યો. અને આ બાજુ આપણને ખબર પડી કે ભાઈ 720ની આજુબાજુ 1 2 3, હા, 3 સપોર્ટ લીધેલા હતા. એટલે આપણે ત્યાં આ સપોર્ટ લેવલ કહેવાય આપણા માટે, બરોબર છે. જ્યાં જ્યાં વારંવાર માર્કેટ આવીને ઊભું રહીને ત્યાંથી બાઉન્સ બેક મારે ને એ આપણા માટે સપોર્ટ થઈ જાય. એવી રીતે અહીંયા પણ સપોર્ટ લીધેલો છે. અહીંયા કેટલા દિવસ રેન્જ બનાવેલી હતી ને, અને અહીંયા 2 સપોર્ટ લીધેલા, તો છેલ્લે આ સપોર્ટ આવશે. એટલે આપણે એ 3 સપોર્ટ કાઢેલા હતા. ડેઇલી ચાર્ટની અંદર મેં તમને સપોર્ટ કાઢી દીધા છે. હવે આ આપણે કાલે કઈ રીતે ટ્રેડ કરવું માર્કેટને, બરોબર. આ સપોર્ટ રેઝિસ્ટન્સ બધું ભૂલી જાઓ. અમે તમારા નોલેજ માટે કાઢ્યા હતા કે તમને ખબર હોવી જોઈએ માર્કેટનો ટ્રેન્ડ પહેલાં તો ડાઉન ચાલે છે, બરોબર છે. માર્કેટનો ટ્રેન્ડ ડાઉન ચાલતો હોય હંમેશા, ત્યારે હંમેશા પુટ સાઈડના ટ્રેડ બનાવવા, કોલ સાઈડના ટ્રેડ નહીં બનાવવાના. માર્કેટનો ટ્રેન્ડ ડાઉન કોને કહેવાય? પ્રાઇસ એક્શન પ્રમાણે ઉપર જશે નીચે જાય, આ લો બ્રેક થાય, આ ઉપર જશે નીચે જાય, આ લો બ્રેક થાય, ઉપર જશે નીચે જશે, આ લો બ્રેક થયો, પાછું ઉપર જશે, આ નીચે આવ્યું, આ લો બ્રેક થયું. લોઅર એન્ડ લોઅર યાદ રાખજો, લોઅર એન્ડ લોઅર માર્કેટ ચાલતું હોય બાઇંગ સાઈડના ટ્રેડ નહીં લેવાના, સેલ સાઈડના ટ્રેડ લેવાના, બરોબર છે. સેલ સાઈડના જ સેટઅપ ગોતવાના, જે ઊંધું હાલતું હોય એ જ ગોતવા નીકળવાનું, બરોબર છે. ચતું ચાલતું હોય એમાં ટ્રેડ જ નહીં મારવાનું, કારણ કે આપણે બિગનર છીએ તો જ તમે બધાના વીડિયો જોતા હોય યુટ્યુબની અંદર, બરોબર છે. તો હું તમને એક સલાહ આપું, તમારે છે ને ટ્રેન્ડની સાથે હંમેશા ચાલવાનું. નો ટ્રેડ મળે તો બેઠા રહ્યો શાંતિથી, બાકી જો ટ્રેડ મળે તો આપણે સેલ સાઈડ જ લેવાનો, સેલ ઓપોઝિટ ડાયરેક્શનના કોઈ ટ્રેડ નહીં લેવાના. તમારા સ્ટોપ લોસ કપાતા બંધ થઈ જશે. તમે મને એક વિડીયોમાં કોમેન્ટ કરીને કહેજો, જો આ 6 મહિના તમે પ્રેક્ટિસ કરીને તો મને કહેજો કે આ વસ્તુ તમે કહેતા હતા એની સાચી વાત કરતા હતા. કે મેં એક વર્ષ ઊંધાન છતાં 2 ટ્રેડ લીધેલા. વર્ષ દિવસ પછી ખબર પડી કે આપણે ગાંડા કાઢતા હતા માર્કેટની અંદર. આપણને ડેઇલી ચાર્ટ તો એ જોતા નહોતો આવડતો, હું ખાલી 15 મિનિટના ચાર્ટ જોઈ જોઈને ધબાધબી બોલાવી રાખતો માર્કેટની અંદર. પછી બધી વસ્તુ હું બુકમાં લખેલી હતી, લખેલી એક વખત માથું ભર્યું તો એનાલિસિસ કર્યું, ખબર પડી કે આપણે તો બે બાજુ ધબધબાવીએ, એના કારણે જ આપણા સ્ટોપ લોસ જઈએ. તો હવે આ માર્કેટમાં અહીંયા લગી હજી તો જગ્યા દેખાય જ છે 21,730ની આજુબાજુ. કાલે માર્કેટ ટ્રેન્ડિંગ થઈ શકે, કાલે માર્કેટ ટ્રેન્ડિંગ કઈ રીતે થઈ શકે હું 15 મિનિટના ઇન્ટ્રાડેના ચાર્ટની અંદર તમને લઈ જાઉં છું, એમાં હું સમજાવીશ તમને. મેં ડેઇલી ચાર્ટ તો સમજાવી દીધો કે આનો માર્કેટનો ટ્રેન્ડ સ્ટ્રક્ચર ડાઉન ચાલુ છે. અને આની પહેલાંના જે મેં 27 કે 26 માર્ચનું આ પ્રિડિક્શન મેં બનાવેલું હતું, મેં ત્યારે તમને કીધું હતું કે મોટી મોટી કેન્ડલ બનાવશે, સેમ મોટી મોટી કેન્ડલ બનાવેલી છે. તમે એનું ઈ વિડીયો પહેલાં જોજો ને પછી આ વિડીયો જોજો. જો હું તમને એમ લાગતું હોય કે ખોટું બોલું કે આ બેઠા બેઠા બાખાને ડફા મારે છે, તો તમે તાર જોવાની છૂટ જ છે. આપણે આમાં વિડીયો મૂકેલું જ છે, એ વિડીયો તમે જોઈ લેજો. એમાં થંબનેલ ઉપર ટાઇટલ એવું મારેલું છે કે શેર બજાર સંકટમાં છે, 1000 પોઈન્ટ તૂટી શકે છે એમ છે. તો આ 500 પોઈન્ટ તૂટ્યું તમારું માર્કેટ, હજી આપણે 500 પોઈન્ટ તોડશું બેઠા બેઠા. અને આ કોઈ વસ્તુ કન્ફર્મ નથી કહેતો હું, કોઈ દી કોઈને ગેરંટી દઈને નથી કહેતો કે માર્કેટ 1000 પોઈન્ટ તૂટે, બરોબર. થંબનેલ નાખ્યો એટલે હું ખાલી તમને એટ્રેક્શન દઈને હું મારી વસ્તુ સમજાવવા માગું છું, હું બીજું કાંઈ નથી તમને કરાવવા માગતો. 1000 પોઈન્ટ તૂટે એવું કન્ફર્મ નહોતું થતું. માર્કેટની અંદર કોઈ જાતની કાંઈ એને કન્ફર્મ વસ્તુ હોતી જ નથી અને કોઈ જાતની કોઈ સ્ટ્રેટેજી પણ કન્ફર્મ નથી હોતી. હવે હું તમને ઇન્ટ્રાડેના ચાર્ટની અંદર લઈ જાઉં, વિડીયો બહુ લાંબુ થઈ જશે, બહુ બીજી બધી સલાહ આપીશ તો તમને જોવું નહીં ગમે. તમારે આમે બધી બીજી હું કે જાદુગીરી રમત જ શીખવીએ શેર બજારમાં, પણ કોઈ જાદુગીરી રમત છે નહીં. હવે કાલે આપણે ટ્રેડ કેમ કરશું? માર્કેટ માની લ્યો કે ગેપ ડાઉન ખુલે, તો ગેપ ડાઉન ખુલે તો શું થવાય? કે આ જ રીતે જો આ ગેપ ડાઉન ખુલ્યું તો આજે આ કેન્ડલ છે ને, આ આપણે નથી પકડવું, એ પકડવા આપણી તાકાત નથી, બિગનરની તાકાત નથી, એ પ્રોફેશનલ ટ્રેડરની તાકાત છે. કારણ કે એને તરત ખબર પડી જશે કે આ રેન્જ છે ને, આ રેન્જની અંદર 3 દિવસમાં હોપ ટ્રેડ બનેલા જ ને. જો આ રેન્જ અને આ રેન્જ, આમાં જે એક દિવસમાં બાય કર્યું સેલ કર્યું, ઓકે બાય કર્યું સેલ કર્યું, આ બાય કર્યું સેલ કર્યું, બરોબર છે. તો બાયર્સ હતા ને એને અહીંયા સ્ટોપ લોસ મૂક્યા અને સેલર્સે અહીંયા સ્ટોપ લોસ મૂક્યા. તો જેવું એ સ્ટોપ લોસ કપાણું અને અહીંયા ખુલ્યું એટલે પેનિકમાં આ સેલિંગ આવ્યું. આ સાયકોલોજી સમજાવું છું. એટલે આ મોમેન્ટમ પકડવામાં તમારે ઊંચા નીચા હયા થશે, કારણ કે આ અત્યારે કેન્ડલ બહુ મસ્ત દેખાય છે, આ કેન્ડલ જ્યારે બનતી હોય ને ત્યારે ઘડીક નીચે આવે ને ઘડીક ઉપર આવે છે. 2000 બનતાય દેખાડે ને 4000 ઊંધા જતાય દેખાડે છે અને પછી 8000નું પ્રોફિટ આવે છે. પછી 4000 ઊંધા જાય ને ત્યાં તમારી ફાટીને દરિયા કરી નાખશે આ માર્કેટ. એટલે આપણે એવી વસ્તુની અંદર એન્ટ્રી લેવી હોય તો થોડુંક એક્સપિરિયન્સવાળું બનવું જોઈએ અને પહેલાં મગજને સેટ થવો જોઈએ કે કાંઈ વાંધો નહીં, ઓપનિંગ ટ્રેડરમાં આ બધી વસ્તુ ચાલે રાખવાની જ, મારો એક ડિફાઇન સ્ટોપ લોસ હું બનાવી લઈશ, ત્યાં લગી હું ઊભો રહીશ, બરોબર. હવે ગેપ ડાઉન ખુલે માર્કેટ કાલે, માની લ્યો કે આ માર્કેટ ખુલ્યું અહીંયા, અહીંયા ખુલી અને જો અહીંયા પહેલાં તો રેન્જ બનવી જોઈએ. ગેપ ડાઉન ખુલે ને તો આ ટાઈપની રેન્જ, આ રેન્જ બનાવેલી જ ને આવી છે, એવી રેન્જ બને અને એ રેન્જ અહીંયા બ્રેકડાઉન થાય, આપણે અહીંયા પુટ સાઈડ એન્ટ્રી મારવાની, ગેપ ડાઉન ખુલ્યું માર્કેટ તો, બરોબર. હવે નીચેની બાજુ પહેલાં તો હું તમને એમ કહું કે ક્યાં ક્યાં ટાર્ગેટ આવશે. પહેલાં તો આ સાયકોલોજીકલ છે ને, 21,000 રહ્યું ને 22,000, એ 22,050થી લઈને 22,020 આખો સ્ટ્રોંગ સપોર્ટ, અને 22,020 તૂટ્યું ને એટલે સીધું 21,735 આવશે, બીજા કોઈ સપોર્ટ લેવલ દેખાવાના જ નથી આની અંદર, બરોબર. મેં એ ડેલી ચાર્ટમાં કાઢીને કીધા હતા ને, પેલો સપોર્ટ લેવલ મને 21,735 દેખાય છે, જે આ 22,000 તૂટ્યા પછી તો એ સીધે સીધો સપોર્ટ તમારો આવશે. તો આપણે ગેપ ડાઉન ખુલે માર્કેટ તો રેન્જ બને. રેન્જનો મતલબ એમ છે કે મારું કહેવાનું 15 મિનિટની એક કા બે કેન્ડલ આખી આખી બની જવી જોઈએ અને પછી એનું બ્રેકડાઉન થાય ને તો આપણે ટ્રેડમાં એન્ટ્રી લેવાની, બાકી નથી લેવાની, નક્કર તમે સલવાઈ જશો. હું જે રીતે ટ્રેડિંગ કરું ને હું તમને મારું સમજાવું, પછી તમે તમારી રીતે તમને ઓપનિંગમાં જ્યાં ધાવા બોલાવો હોય 9:15 ઠોકમ ઠોક કરો, બરોબર છે. મને તો હે ને એટલી વસ્તુ સમજાય કે અહીંયા બાયર કે સેલરે 15 કે 30 મિનિટની અંદર એને બે કેન્ડલ બનાવી, નીચે આવ્યું માર્કેટ, હા તો સેલર હાવી છે, બાયરનો કંટ્રોલ ન થયો, તો આ માર્કેટનો ટ્રેન્ડ ડાઉન છે, તો આપણે પુટ સાઈડ બેસી જાય, આપણને પૈસા મળશે. આપણે સિમ્પલ લોજિક ઉપર જ કામ કરીએ છીએ, આપણે લાંબા મગજ હલાવતા જ નથી. લાંબા મગજ આલ્બર્ટ આઇન્સ્ટાઈનના આમાં મગજ નથી હલાવવાના, નકર ઘાઘરા બાઘરા બધું વેચી નાખીએ અમે આ માર્કેટ, બરોબર છે. નીચેની બાજુ આ જ વસ્તુ. હવે માર્કેટ માની લ્યો ગેપ અપ ખુલ્યું, અહીંયા ખુલ્યું માર્કેટ કે પછી અહીંયા માર્કેટ ખુલે, આ કોઈ લેવલ આજુબાજુમાં, બરોબર.
માર્કેટ અહીંયા આજુબાજુમાં કે ક્યાંય પણ ખુલે મારે તો આ છે ને આ લેવલ આપણા હાટું રજિસ્ટરનું કામ કરશે, બરોબર? ઓપન, લો, હાઈ, ક્લોઝ, આ વસ્તુ ધ્યાનમાં રાખવાનું. આ હંમેશા સપોર્ટ રજિસ્ટરના કામ કરે છે, બરોબર છે? અહીંયા આપણે ટ્રેડ ઉપરની બાજુ બાય સાઈડનો નથી લેવાનો થતો. આને કાંઈ વાંધો નહીં, ચડવા દો ઉપર અને અહીંયાથી રિજેક્શન મારીને આવવા દો નીચે, ત્યાં પુટ મારશું આપણે, બરોબર છે? બીજું કે માર્કેટ ન્યુટ્રલ ખુલે ને તો બહુ મજા આવશે. ન્યુટ્રલ ખુલશે તો તમને એને પરફેક્ટ મુવમેન્ટ પકડવાની મજા આવશે કે તમારી મુવમેન્ટ ક્યાંય નહીં જાય. ખાલી ન્યુટ્રલ ખોલીને મારી એક જ વસ્તુ થવી જોઈએ, અહીંયા માર્કેટ ઓપન થયું અને 15 મિનિટની કેન્ડલ કે 30 15 15 મિનિટની બે કેન્ડલ, 20થી 30 મિનિટ એને અહીંયા કન્સોલિડેશન કર્યું અને આમ બ્રેકડાઉન કર્યું, એટલે આપણે અહીંયા પુટ મારીને બેસી જવાનું છે. પુટ મારી નીચે તમને જે મેં લેવલ દોરીને દીધા હતા ને એ નીચેની આજુબાજુના તમારા ટાર્ગેટ આવી જશે. હવે ઉપર ગેપ અપ ગેપ ડાઉન ખુલે તો કઈ રીતે ટ્રેડ કરવું માર્કેટ એ કહી દીધું. ન્યુટ્રલ ખુલે તો કઈ રીતે માર્કેટને ટ્રેડ કરવું એ કહી દીધું. લેવલ તમને નીચેની બાજુના કહી દીધા, ઉપરની બાજુ આપણે જવું જ નથી, લેવલ જોવાય નથી, એટલે કરવું જ નથી, કાંઈ ટ્રેડ જ નથી કરવું. જ્યાં લગી 2 દિવસના સ્વિંગ હાઈ ટપાડે નહીં ને માર્કેટ, ત્યાં લગી આપણે એને તેજી કરવાની થતી જ નથી. માર્કેટની અંદર આપણે મંદી જ કરવી છે, પ્યોર મંદડિયું માર્કેટ હલાવવું છે, બરોબર છે? તો આ એનાલિસિસ તમને બહુ મસ્ત લાગ્યું હોય અને જો હું કહું છું એમાં તમને સમજ પડતી હોય અને તમને કાંઈ પણ ફાયદો થતો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને સબસ્ક્રાઈબ કરી અને મારું એનાલિસિસ છે ને ઓછામાં ઓછું 6 મહિના 8 મહિના જોશું ને પછી તમને સમજાઈ જશે કે આ ભાઈ શું કહેવા માગે. બકવાસ નહોતો કરતો બેઠા બેઠા, આ એકચ્યુઅલી સાચી જ વાત કરતો હતો, પણ 2 દિવસમાં માર્કેટ નથી સમજાય એમ, બરોબર છે? આના હાટું એક ટાઈમ પીરિયડ ને એક સાયકલ છે, એ સાયકલ તમારે જોવી પડશે. 6 મહિના વર્ષ દિવસ તમે બિગનર હોય તો મહેરબાની કરી નો ટ્રેડ કરો, ખાલી ચાર્ટ જુઓ 9થી 10:30 અને પછી માર્કેટમાં ઉતરો. અને ફ્રન્ટ પેજને એવી ડેમો એકાઉન્ટ આવે છે, એમાં ખોટા પૈસા આવે છે, એમાં 3 મહિના ટ્રેડ કરો, 4 મહિના ટ્રેડ કરો, સાચા પૈસા સમજીને. પછી 10,000 નાખી અને ઇક્વિટી ટ્રેડ કરો, એમાં 50 રૂપિયાનો લોસ કરો, 100 રૂપિયાનો પ્રોફિટ કરો, એ રીતે તમે આગળ કામ ચલાવો. તમારી જર્ની ખાલી 2 જ વર્ષની છે, 2 જ વર્ષ તમારે મહેનત કરવી પડશે, બરોબર? પણ 2 વર્ષની મહેનત તમે એને સ્ટેપ બાય સ્ટેપ કરો, પૈસા લઈ, મોટા પૈસા લઈ માર્કેટમાં ના આવો. આ માર્કેટમાં પૈસા ટકે એમ નથી અને આ ગેમ પૈસાથી પૈસા ખેંચવાની નથી. આ ગેમ છે ને બુદ્ધિની ગેમ છે, ચેસ જેવી ગેમ છે. આખી વ્યૂહરચના સમજી કોના પૈસા ક્યાં જાય છે અને કેના સ્ટોપ લોસ કપાય છે, ત્યાં મારો ટ્રેડ મારું તો એના સ્ટોપ લોસના જે પૈસા ગયા એ મારો પ્રોફિટ બન્યો, તો એના પૈસા મારામાં ટ્રાન્સફર થયા અને મેં પ્રોફિટ બુક કર્યું.
અને હું પ્રોફિટ બુક કરું છું તો સેલ કરેલી વસ્તુ બાય કરું તો બાય કરું તો એ ઉપર જાય છે માર્કેટ, અને ત્યાં કોઈ બાઇંગ કર્યું તો જે મેં પ્રોફિટ બુક કરાવ્યું તેમાં એની જે ઓપોઝિટ સાઇઝના કોઈ માણસ બેઠા હતા એને નુકસાની જાય, આ લોકોએ બાય કર્યું તો એને પ્રોફિટ થાય. એમાં આખે આખું ચકેડું છે, એ ચકેડું આપણે મગજની અંદર સમજવાનું છે કોણ શું શું કરે છે. એ આ ચાર્ટની અંદર આપણને દેખાય છે કોણ ક્યાં માણસો શું શું વસ્તુ કરે છે. 6 મહિના 8 મહિના તમને લાગશે, વાર લાગશે, પણ ધીરજ રાખો અને સમજવાની ટ્રાય કરો. ના જે વસ્તુ સમજાતી હોય મને કોમેન્ટ કરો, હું તમને એ સ્પેશિયલ એવા વિડીયો બનાવીને દઈશ, બરોબર છે, કે તમને એ વસ્તુ સમજાય જ જાય. અને હાવ સિમ્પલ માર્કેટ, આમાં કોઈ લાંબુ વસ્તુ કરવાની જરૂર છે નહીં, બરોબર છે. અને ચેનલ સારી લાગતી હોય ને તમને આ વિડીયો ગમતા હોય તો સબસ્ક્રાઈબ મારજો. મારે 1000 સબસ્ક્રાઈબર ઝડપથી બનાવવા છે, કે મારે લાઈવ કરવું છે માર્કેટની અંદર, અને હું આ તમને જાદુગરી કલા છે ને હું લાઈવ કરીને દેખાડીશ કે જો તમે લાઈવ હવે માર્કેટ આજે 700 તૂટશે તો ક્યુ લેવલ તૂટે ને 700 તોડ નાખ્યું આપણે માર્કેટ, બરોબર. હું ત્યારે કોઈ દિવસ એવું નહીં કહીશ છાતી ઠોકીને કે 700 તૂટશે માર્કેટ, હું ત્યારે પણ એમ જ કહીશ કે આ પ્રિડિક્શન કરેલું છે, આ વસ્તુને આવી રીતે સમજે છે, એના કારણે આ માર્કેટ 700 તૂટ્યું છે. હું આવું સમજાવીશ તમને, હું એવું નહીં કહીશ કે મને આવડે છે માર્કેટ. માર્કેટ જેટલું સમજે જેટલું તમને હું સમજાવીશ, હંમેશા સમજાવીશ.